નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. નવા નરોડામાં ડીઈઓએ વિમોચન કર્યું ધોરણ 10-12 પછીના અભ્યાસક્રમો વિશે માહિતી માટે ડિજિટલ અંક. વાતાવરણમાં બફારો અનુભવાયો, સતત બીજા દિવસે 40 ડિગ્રી સાથે લૂની અસર, હજુ 2 દિવસ ગરમી. રાજ્યના 11થી વધુ જિલ્લામાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીથી વધુ રહ્યું. સૌરાષ્ટ્ર કચ્છના 3 જિલ્લામાં હીટવેવની આગાહી. ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. કાકરાપાર, ગોળધા ઉદ્વહન સિંચાઈ યોજનાનું પાણી માંગરોળના 20 ગામોના ખેડૂતોને ન મળતા મુશ્કેલી. ધોરણ 12 સાયન્સમાં પરિણામ ઓછું હોય તો નીટ પર અસરની શક્યતા. નીટની પરીક્ષા 5 મે, તે પૂર્વે 12 સાયન્સનું પરિણામ જાહેર થવાની વકી. સમાચારોની શરૂઆત કરીએ તો માણસા માર્કેટ યાર્ડમાં ખેડૂતો પોતાની જણસના વેચાણ માટે આવતા હોય છે, પરંતુ તારીખ 17મી બુધવાર રામનવમી હોવાથી માણસા માર્કેટ યાર્ડને બંધ રાખવામાં આવશે. આથી હરાજી સહિતની કામગીરી બંધ રહેવાથી ખેડૂતોને પોતાની જણસ લઈને હરાજી માટે માર્કેટ યાર્ડમાં નહીં આવવા માટે માણસા માર્કેટ યાર્ડના સંચાલકોએ જણાવ્યું છે. ભાવનગર શહેરમાં સતત બીજા દિવસે 39.6 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને બપોરના સમયે કાળઝાળ ગરમી વરસી હતી. ઉત્તરના સૂકા ભટ્ટ પવનો સક્રિય થતા ભાવનગર શહેરમાં ગરમીનો પારો 39.6 ડિગ્રી અને સાથે જ ભેજ પણ હોય. બપોરના સમયે નગરજનો ગરમીથી તોબા પોકારી ગયા હતા. જગતના તાત માટે આવી ગઈ છે સૌથી મોટી ખુશખબરી. આ વખતે દર વખતની સરખામણીએ ચોમાસું વહેલું શરૂ થઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતોમાં ભારે ઉત્સાહ જણાઈ રહ્યો છે. ચોમાસું વહેલું આવવાને કારણે વરસાદની આખી સિઝન ખેડૂતોને મળતી હોય છે, ત્યારે ગુજરાતના ખેડૂતોને આ વખતે લોટરી લાગશે, કારણ કે વહેલું શરૂ થઈ જવાનું છે ચોમાસું.
અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પછી આજે પ્રથમ રામનવમી છે. મંદિરના દ્વાર સવારે 3:30 વાગે ખુલ્યા હતા. સામાન્ય દિવસોમાં તે 6:30 વાગે ખુલે છે. ભક્તો રાત્રે 11:30 વાગ્યા સુધી એટલે કે 20 કલાક સુધી દર્શન કરી શકશે. સવારે કપાટ ખુલ્યા પછી રામલલ્લાનો દૂધથી અભિષેક કરવામાં આવ્યો અને પછી શૃંગાર કરવામાં આવ્યો. આ દરમિયાન ભક્તો રામલલ્લાના દર્શન પણ કરતા રહ્યા. તો સવારે 5 વાગે મંગળા આરતી થઈ હતી. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત પર ગત સપ્તાહમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હતું તેની અસર પૂર્ણ થયા બાદ ગુજરાતના તમામ જિલ્લાનું મહત્તમ તાપમાન વધ્યું છે, જેમાં 15 એપ્રિલના રોજ કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદ બાદ 16 એપ્રિલથી ફરી એક વખત તાપમાનનો પારો ઉંચકાયો છે, જે આગામી 3-4 દિવસ સુધી રહેશે. લોકસભાની ચૂંટણીને લઈને આંતરરાજ્ય બોર્ડરને અલર્ટ પર રખાઈ છે, ત્યારે ગુજરાત રાજસ્થાન પરના અરવલ્લી જિલ્લામાંથી પસાર થતી બોર્ડર ચેકપોસ્ટ પર વાહન તપાસ તેજ કરવામાં આવી છે. જોઈએ આ અહેવાલમાં. ચૂંટણી સમયે થતી રોકડ તેમજ દારૂની હેરાફેરી અટકાવવા માટે પોલીસ વિભાગ તેમજ ચૂંટણી પંચ દ્વારા વિશેષ તકેદારી રખાઈ રહી છે, જેને લઈને બોર્ડર સિવાય પણ સ્ટેટ અને નેશનલ હાઈવે પર નવી ચેકપોસ્ટ બનાવાઈ છે. અગાઉ 1 કરોડ ઉપરાંતની રકમ શામળાજીની રતનપુર ચેકપોસ્ટ પરથી ઝડપાઈ હતી, તો છેલ્લા 2 દિવસમાં 4 જેટલા પ્રોહિબિશનના કેસો નોંધવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈ આંતરરાજ્ય બોર્ડરોને રખાઈ અલર્ટ પર. અરવલ્લી જિલ્લામાંથી પસાર થતી બોર્ડર ચેકપોસ્ટ પર વાહન તપાસ કરાઈ તેજ. રોકડ દારૂની હેરાફેરી અટકાવવા માટે પોલીસ વિભાગ તેમજ ચૂંટણી પંચ દ્વારા વિશેષ તકેદારી. બોર્ડર સિવાય પણ સ્ટેટ અને નેશનલ હાઈવે પર નવી ચેકપોસ્ટ બનાવાઈ. આંતરરાજ્ય બોર્ડર પર રાઉન્ડ the clock police દ્વારા તપાસ. લોકસભાની ચૂંટણીને લઈને આંતરરાજ્ય બોર્ડરોને અલર્ટ પર રખાઈ છે, ત્યારે ગુજરાત રાજસ્થાન પરના અરવલ્લી જિલ્લામાંથી પસાર થતી બોર્ડર ચેકપોસ્ટ પર વાહન તપાસ તેજ કરાઈ છે. ત્યારે પોલીસે કારમાં ગુપ્તખાનું બનાવી દારૂની હેરાફેરી કરતા લોકોને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. તો જિલ્લાની 7થી વધુ આંતરરાજ્ય બોર્ડર પર રાઉન્ડ the clock police દ્વારા તપાસ ચુસ્ત બનાવાઈ છે.
આવનાર 7 મેના રોજ લોકસભા ચૂંટણી યોજાનાર હોય અને જે અંતર્ગત અત્યારે આચારસંહિતા પણ લાગુ હોય, જેથી ડીઆઈજી શ્રી વિરેન્દ્ર યાદવ સર અને એસપી સાહેબ શેફાલી બરવાલ સાહેબના માર્ગદર્શનથી આપણી ટોટલ જિલ્લાની 10 ચેકપોસ્ટ, જે આંતરરાજ્ય ચેકપોસ્ટ છે, ત્યાં સુરક્ષા વધારી દેવામાં આવી છે અને દારૂ, કેશ અથવા તો કોઈ અન્ય ચીજ વસ્તુઓની ગેરકાયદેસર ઘૂસણખોરી ન થાય તે માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને સઘન ચેકિંગ 24/7 ચાલુ છે.
બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa.
બીજી તરફ વાત કરીએ તો વડોદરા લોકસભા બેઠક પર મતદાન વધારવા જિલ્લા ચૂંટણી તંત્રે પ્રયાસો હાથ ધર્યા છે. ચૂંટણી અધિકારી બિજલ શાહના માર્ગદર્શન હેઠળ શહેર જિલ્લામાં સ્વીપ અને ટીઆઈપી અંતર્ગત મતદાન જાગૃતિ અભિયાન વેગવંતુ બન્યું છે. 2000થી વધુ કર્મચારી ધરાવતા મોટા ઉદ્યોગોમાં તમામ કર્મચારીઓ મતદાન કરે તે માટે આ એમઓયુ ચૂંટણી વિભાગ દ્વારા કરવામાં આવ્યા હતા. નીટની પરીક્ષા 5 મેના રોજ યોજાય તે પહેલા સાયન્સનું પરિણામ જાહેર થવાની શક્યતાઓ છે. ધોરણ 12 સાયન્સમાં કોઈ વિદ્યાર્થીનું પરિણામ ઓછું આવે તેવા કિસ્સામાં નીટની પરીક્ષા પર અસર થવાની શક્યતા પણ રહેલી છે. નીટની પરીક્ષા બાદ પરિણામ જાહેર થાય તેવું વાલીઓએ મત વ્યક્ત કર્યો છે. માંગરોળ તાલુકાના શાહ વસરાવી, ભીલવાડા સહિત 20 ગામમાં રાજ્ય સરકારની કાંકરાપાર તેમજ ગોળધા વડ તેમજ ઉદવહન સિંચાઈ યોજનાનું પાણી નહીં મળતા અંદાજિત 700 હેક્ટર કૃષિ પાક ભર ઉનાળે બળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વર્ષ 2022માં કાકરાપાર ગોળધા વડ ઉદ્વહન સિંચાઈ યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો શહેરમાં સતત બીજા દિવસે ગરમીનો પારો 40 ડિગ્રી નોંધાયો હતો. આગામી 2 દિવસ હજુ ગરમીનું જોર રહેવાની હવામાન વિભાગની આગાહી છે. હાલ તો શહેરમાં આગ ઓકતી ગરમીથી લોકોની હાલત કફોડી બની ગઈ છે. તો દિવસની સાથે રાત્રે પણ વાતાવરણમાં ગરમી અનુભવાઈ હતી. રાત્રિનો પારો 27 ડિગ્રી નોંધાયો હતો. દિવસભર ગરમી સાથે લૂની અસર પણ જોવા મળી હતી. છેલ્લા કેટલાક દિવસોથી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારે ઉકળાટ વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. આ ઉપરાંત રાજ્યમાં સતત 4 દિવસથી વાદળછાયા વાતાવરણથી લોકોને ગરમીથી રાહત મળી હતી. હવે રાજ્યનું આકાશ સાફ થતા ફરી એકવાર સૂર્યના સીધા કિરણો જમીન પર પડતા શહેરીજનોને ગરમીમાં શેકાવવું પડશે. અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ડીઓ દ્વારા મંગળવારે નવા નરોડા ખાતે મિશન રોજગાર કાર્યક્રમ અંતર્ગત કારકિર્દીના પંથે 2024 ડિજિટલ વિશેષાંકનું વિમોચન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરની તમામ શાળાઓના વિદ્યાર્થીઓને ધોરણ 10 અને ધોરણ 12 પછીની કારકિર્દી અંગેની વિગતોથી માહિતગાર કરવા માટે આ ડિજિટલ વિશેષાંકનું વિમોચન કરાયું છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.